આ તરફ પાલનપુર અંબાજી હાઈવે પર પણ પાણી ભરાયા છે. ધનિયાણા ચોકડી નજીક હાઈવે પર પાણી ભરાઈ ગયા. ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદી પાણી ભરાતા અનેક વાહનો બંધ પણ થઈ ગયા હતા. જિલ્લા મથક પાલનપુરમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. પાલનપુરમાં અડધા કલાકમાં જ વિસ્તારમાં હાઈવે પાણી પાણી થઈ ગયો છે. પાલનપુર અંબાજી હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા. ધનિયાણા ચોકડી નજીક હાઈવે પર પાણી ભરાયા અને હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવા મજબૂર બન્યા. પાણીમાં અનેક વાહનો પણ બંધ થઈ ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 3 દિવસથી જે પ્રકારે બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જિલ્લા મથક પાલનપુરમાં આજે પણ વરસાદની શરૂઆત થઈ છે. છેલ્લા અડધો કલાકથી જે પ્રકારે વરસાદ થઈ રહ્યો છે ને વરસાદને કારણે પાલનપુરના અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે. અત્યારે હું પાલનપુરથી અંબાજીને જોડતા હાઈવે પર ઊભો છું ને હાઈવેના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે છેલ્લા અડધો કલાકથી પાલનપુરમાં મેઘરાજે ધમાકેદાર બેટિંગ કરી છે ને તેને જ કારણે પાલનપુરથી અંબાજીને જોડતો જે હાઈવે વિસ્તાર છે તે હાઈવે વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. તેને જ કારણે વાહનોની લાંબી કતારો લાગી છે. અનેક વાહનો છે ત્યાં પાણીમાં બંધ થઈ રહ્યા છે અને તેને જ કારણે જે વાહન ચાલકો છે તે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વરસાદની શરૂઆત થઈ છે તેને જ કારણે જે વાહન ચાલકો છે તે તો હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ બીજી તરફ જે પ્રકારે છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાયો હતો અને ખેડૂતો વરસાદની આશા રાખી રહ્યા હતા. જો કે વરસાદની શરૂઆત થતાં જે ખેડૂતો છે તે હરખાયેલા પણ જોવા મળી રહ્યા છે. અત્યારે તો આ જે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તે વાહન ચાલકોની એક જ માંગ છે કે વહેલી તકે તંત્ર જાગે અને હાઈવે પર ભરાતા આ પાણીનો નિકાલ કરે તેવી વાહન ચાલકો માંગ કરતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.